jamnagarમાં NSUI દ્વારા RTEના વર્ષ 2025ના ઓનલાઈન ફોર્મ ભરવાનું હેલ્પ સેન્ટર શરૂ કરવામાં આવ્યું. RTE એટલે કે ફ્રી શિક્ષણ કાયદા અનુસાર આર્થિક રીતે નબળા વર્ગના તમામ બાળકોને કોઈપણ ખાનગી શાળામાં ધોરણ 1થી 8 સુધી ફ્રીમાં એડમિશન મળે છે અને સાથે દર વર્ષે 3000 જેટલી રકમ વિદ્યાર્થીઓના ખાતામાં સ્ટેશનરી અને ડ્રેસ પેટે જમા થાય છે. આ યોજના માટે તમામ ખાનગી શાળામાં 25% સીટ પણ અનામત રાખવામાં આવે છે. ત્યારે RTE 2025ના ફોર્મ આગામી તારીખ 12 માર્ચ સુધી ઓનલાઈન પોર્ટલ પર નિઃશુલ્ક ભરી આપવા માટે NSUI દ્વારા હેલ્પ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે યુવક કોંગ્રેસ અને NSUI jamnagar દ્વારા RTEના ઓનલાઈન ફોર્મ ભરવાનું હેલ્પ સેન્ટર અંબર ટોકીઝ રોડ, ઝવેર ચેમ્બર ખાતે શરૂ કરવામાં આવ્યું છે. આ અંગેની વિગતો આજે સવારે 11 વાગ્યે જાહેર કરવામાં આવી હતી.